ડુંગળીના ભાવ જ્યારે 800-900 રૂપિયા પ્રતિમણ ખેડૂતને મળતા હતા ત્યારે કેન્દ્ર સરકારે એ ડુંગળી પર નિકાસ પર પ્રતિબંધ મૂકી અને ડાયરેક્ટ 200-250 રૂપિયાએ લઈ આવી. સરકારની નીતિ રીતિ જે છે એ હંમેશા ખેડૂત વિરોધી રહી છે. ખેડૂતોને સારા ભાવ મળવાની સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે, આવક ડબલ કરવાની મોટી મોટી જાહેરાતો કરે છે, પણ વાસ્તવિકતામાં જ્યારે ખેડૂતોને સારા ભાવ મળવાના થાય ત્યારે જ સરકાર એવી હરકત કરે છે કે જેના કારણે ખેડૂતે પાયમાલ થવા સિવાયનો બીજો કોઈ રસ્તો.
તો અમારી સાથે Pal Ambaliya પણ ફોનલાઈન પર જોડાયા છે. પાલભાઈ, ખૂબ સ્વાગત આપનું Zee 24 કલાકમાં. એક તરફ ડુંગળીના નિકાસ પર પ્રતિબંધના કારણે ખેડૂતો મુશ્કેલીમાં છે, ખેડૂતો આક્રોશ ઠાલવી રહ્યા છે, બીજી તરફ ઋષિકેશ પટેલનું નિવેદન, શું કહેશો?
ઋષિકેશ પટેલ એ માત્ર અને માત્ર શું કહેવાય રબર સ્ટેમ્પ જેવું એમનું કામ છે, એમનું કંઈ હાલતું નથી. માત્ર પોતાના બચાવ માટે એવું કહેવા આવ્યા છે, સરકારની બચાવ માટે કહેવા આવ્યા છે. અને હું એટલા માટે કહું છું કે જો ઋષિકેશભાઈનું હાલતું હોય તો ઋષિકેશભાઈએ કહ્યું હતું કે 100 દિવસની અંદર અમે જમીન માપણીના તમામ પ્રશ્નોનો નિકાલ કરી દઈશું. હું Zee 24 કલાકના માધ્યમથી જ ઋષિકેશભાઈને પૂછવા માંગુ છું, શું તમે જમીન માપણીના તમામ પ્રશ્નોનો નિકાલ કરી દીધો છે? ના, માત્ર એમને કહેવા માટે મોકલવામાં આવે છે. કરવું એ તો દિલ્હીથી બધા નિર્ણયો લેવાય છે. જ્યાં સુધી ડુંગળીની વાત છે અને ડુંગળીના ભાવ જે ડાઉન થયા છે, આ પહેલી વખત નથી. આ સરકાર છે એક બાજુ વાત કરે છે 2022માં ખેડૂતોની આવક ડબલ કરવાની, અને બીજી બાજુ જ્યારે જ્યારે ખેડૂતનો ભાવ, એની ખેત પેદાશનો ભાવ જ્યારે ઉપર ગયો ત્યારે આ સરકારે એવા પગલા લીધા છે કે જે ભાવ છે એ તળિયે બેસી જાય.
જી
આ પહેલી વખત નથી બન્યું કે ડુંગળીનો ભાવ વધ્યો અને સરકારે નિકાસબંધી કરી. 2021-22ની હું વાત કરું છું. 2021-22ની અંદર સરકારે જ્યારે ખેડૂતોની ડુંગળી માર્કેટમાં આવવાની હતી ત્યારે વિદેશથી 5 લાખ મેટ્રિક ટન ડુંગળીની આયાત કરી અને ખેડૂતોની ડુંગળીની સામે હરીફાઈમાં એ માર્કેટમાં મૂકી હતી. ગયા વર્ષે ઘઉંના ભાવ જ્યારે ખેડૂતોના થોડાક ઉપર આવ્યા એટલે સરકારે પોતાની પાસે રહેલો ગોડાઉનમાં રહેલો ઘઉંના જથ્થાને ખેડૂતોના ઘઉંની સામે સરકારે પોતાના ઘઉંને માર્કેટમાં મૂક્યા અને એના કારણે જેમ શું કહેવાય અર્થશાસ્ત્રનો નિયમ છે માંગ અને પુરવઠાનો, એ મુજબ પુરવઠો વધ્યો એટલે ઓટોમેટિકલી જે ભાવ છે એ નીચે ગયા હતા.
બિલકુલ.
એવી જ રીતે જ્યારે તુવેર દાળના ભાવ આ જ રીતે જ્યારે વધ્યા ત્યારે મ્યાનમાર બર્માથી સરકારે તુવેર દાળની આયાત કરી હતી. એક વર્ષ પહેલા, ના ના ના, હું હજી એક્ઝામ્પલ આપું છું.
એટલે પાલભાઈ, સવાલ એ છે, પાલભાઈ, સવાલ એ છે કે બજારમાં તો ડુંગળી, જી
ગયા વર્ષે કપાસના ભાવ જ્યારે 2500-2600 રૂપિયા ધારા થયા ત્યારે સરકારે કપાસ ઉપર નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો અને 1500 એ ભાવ લઈ આવી હતી.
હમ હમ
આ જ સરકાર છે. એવી જ રીતે જ્યારે કઠોળના ભાવ વધ્યા ત્યારે 1.5 લાખ મેટ્રિક ટન કઠોળની આયાત કરી અને કઠોળના ભાવને સરકારે કંટ્રોલ કર્યા હતા. એટલે કહેવાનો અર્થ એ છે કે સરકારની જે નીતિ રીતિ છે એ ખેડૂતની વિરોધમાં છે. જ્યારે જ્યારે ખેડૂતને ક્યાંક 5 પૈસા જ્યારે ખેત પેદાશના ભાવમાં વધારો મળતો હોય ત્યારે આ સરકાર એન can પ્રકારે ખેડૂતોને ભાવ ન મળે એના માટેના પૂરતા હવાતિયા મારે છે.
જી
ધરા.
પાલભાઈ, એટલે બજારમાં તો ડુંગળી 50-60 રૂપિયા મળી રહી છે, પરંતુ ખેડૂતોને જ ઓછા ભાવ મળી રહ્યા છે.
જો ખેડૂતોને પૂરતા ભાવ બજારમાં 50-60 રૂપિયા મળતી હોય અને ખેડૂતોને ઓછા ભાવ મળતા હોય તો એ જવાબદારી સરકારની છે કે કોણ વચ્ચેથી આ આખે આખી જે સિસ્ટમને છે એ બ્રેક કરે છે. બીજું, એનો અર્થ એવો કે સરકાર છે એ સિસ્ટમ બ્રેક કરવા વાળા લોકો ઉપર પગલાં નથી લઈ શકતી, એટલે સરકાર ક્યાંક ને ક્યાંક ડાયરેક્ટ ખેડૂતોને જ મારી નાખવા માટે નિકાસબંધી લઈ આવવાનો અમલ કરે છે. ઋષિકેશભાઈ એક બાજુ કહે છે કે જો ખેડૂતો રજૂઆત કરશે તો અમે પગલાં લેશું, પણ ભાઈ પગલાં જ પેલા તમે લીધા છે.
બિલકુલ બિલકુલ
કેન્દ્રએ નિકાસબંધી કરી છે, ડબલ એન્જિનની સરકારે નિકાસબંધી કરી છે.
બિલકુલ. પાલભાઈ, આપની પાસે આવું છું. આપણી સાથે ભાજપ નેતા હિતેન્દ્રભાઈ પટેલ પણ જોડાયા છે. હિતેન્દ્રભાઈ, ખૂબ સ્વાગત આપનું Zee 24 કલાકમાં. જે રીતે એક તરફ ખેડૂતો વિરોધ દર્શાવી રહ્યા છે, ડુંગળીના નિકાસ પર પ્રતિબંધને લઈને ભાવ ઓછા મળી રહ્યા છે, તો બીજી તરફ ઋષિકેશ પટેલ નિવેદન આપી રહ્યા છે કે રજૂઆત તમારા સુધી પહોંચી જ નથી. એટલે શું આ વિરોધ થઈ રહ્યો છે, આક્રોશ નથી દેખાતો?
નહીં, ખેડૂતોની જે લાગણી ને માગણી છે એની સાથે સંમત છીએ. ડુંગળી પકવતા ખેડૂતોને સારા ભાવ મળે એના માટે સરકારમાં ભારતીય કિસાન સંઘ, ભાજપ કિસાન મોરચો, એ વિસ્તારના ધારાસભ્યો, સંસદ સભ્યોની જે લાગણી છે એ દિલ્હી સુધી પહોંચાડવાની સરકારે ખાતરી આપી છે અને નાફેડના માધ્યમથી ખરીદી પણ થાય. ધારો કે નવેમ્બર માસમાં 1.5 લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસ થઈ હતી, એ અત્યારે બંધ થઈ, તો એની સામે 2 લાખ મેટ્રિક ટન ડુંગળી નાફેડ ખરીદે એ બી વ્યવસ્થા પણ કરી રહ્યા છીએ. અને તેમ છતાં કોઈ પણ વ્યવસ્થા ગોઠવતા સામાન્ય રીતે સરકારનો કોમર્સ વિભાગ, પાલભાઈ જે જણાવતા હતા એ તમામ કોમોડિટીમાં કોટનની સાવ ખોટી વાત કરી. કોટનની આપણે જ્યારે આયાત કરી હતી ત્યારે એ આયાત એક્સ્ટ્રા લોંગ સ્ટેપલ કપાસ એટલે કે લંબતારી કપાસ, જે કપાસ આપણા ત્યાં નથી થતો એ જ આયાત આપણે એમાંથી આયાત કર્યો હતો.
જી હિતેન્દ્રભાઈ,
કઠોળના ભાવ જનતા સરકારની જવાબદારી, ખેડૂતોને સારા ભાવ મળે અને પોષણક્ષમ ભાવ મળે જવાબદારી છે જ. અને સાથે સાથે ગરીબને ઘરમાં પણ
હિતેન્દ્રભાઈ, વાત અત્યારે ડુંગળી થઈ રહી છે. વાત એમ છે કે આટલી બધી રજૂઆત કરવામાં આવી, આટલો વિરોધ કરવામાં આવ્યો, છતાં પણ ઋષિકેશભાઈનું એવું કહેવું છે કે રજૂઆત કરવામાં આવશે તો અમે નિરાકરણ લાવીશું. એટલે અત્યાર સુધી આ રજૂઆત કરી, આક્રોશ ઠાલવ્યો, તે શું હતું?
નહીં બેન, આ 8મી તારીખે આ ઘટના બની છે. આજે આપણે 14 તારીખે વાત કરીએ છીએ. રાજ્યના મંત્રી, ધારાસભ્યો, સંસદ સભ્યોએ જે રજૂઆત કરી હોય એ જે તે વિભાગના મંત્રીને રજૂઆત કરી હોય અને મંત્રી મુખ્યમંત્રી સાથે પરામર્શમાં રહી અને ચર્ચા કરતા હોય, એટલે જે પણ બાબતો છે એનો નિકાલ લાવવાની જે વાત છે એમાં સરકારનું મન ખુલ્લું છે અને આ બાબતમાં ઝડપથી નિરાકરણ આવે એ કેવી રીતે આવે, સવાલ ખેડૂતોને સારો ભાવ મળે એવી વ્યવસ્થા કરવાનું સરકારની જવાબદારી છે અને જવાબદારી પ્રત્યે અમે સભાન પણ છીએ અને ખેડૂતોની સાથે પણ છીએ. અને એટલા માટે જ આટલા વર્ષોમાં રાજ્યના કૃષિમાં વીજળીના કનેક્શનો આપવાના, નર્મદાનું પાણી આપવાનું, પીએચ હેઠળ વિસ્તાર વધારવાનો, અધધધ ખાતરમાં સબસિડી આપવાનું, અધધધ વીજળીના કનેક્શનો આપવાનું, કિસાન સન્માન નિધિનો હપ્તો આપવાનો, ડ્રીપ ઇરિગેશનમાં સબસિડી આપવાની અનેક મોરચે પ્રયાસ કર્યો છે. કારણ કે આ ખેડૂતોની સરકાર છે, ખેતમજૂરની સરકાર છે, ગામડાની સરકાર છે.
હિતેન્દ્રભાઈ, તમે કહી રહ્યા છો કે ખેડૂતોની સરકાર છે, તો ખેડૂતોના જે પ્રશ્નો છે, જે આ મુદ્દો છે તે રાજ્ય સરકાર દિલ્હી સુધી પહોંચાડશે ખરા? અને પહોંચાડશે તો ક્યારે?
100% કૃષિ મંત્રી સાથે વાત થઈ છે અને એમણે કેન્દ્રીય કૃષિ મંત્રી સાથે વાત પણ કરી છે અને એ બહુ જ ઝડપથી રાજ્યના ખેડૂતોમાં, ખાસ કરીને સૌરાષ્ટ્રના એ વિસ્તારના ખેડૂતોના ભાવ ઘટી ગયા છે, હકીકત છે. અને હકીકતને ધ્યાને લેતા માન્ય મુખ્યમંત્રીશ્રીએ કૃષિ મંત્રીશ્રીના પરામર્શમાં કેન્દ્રીય કૃષિ મંત્રીશ્રીને રજૂઆત પણ કરી છે અને ટૂંક સમયમાં આપણે એનો નિર્ણય, આમ તો મેં કીધું એ પ્રમાણે નાફેડથી ખરીદી કરવાનો વિષય પણ છે જ. આપણી પાસે મૂળ ડુંગળી, આપણે ક્યાંય ઈરાદો એવો નથી કે ખેડૂતોને નુકસાન જાય અથવા ક્યાંક આપણને ભાવોમાં નુકસાન ખેડૂતોને જાય, એવો અમારો કોઈ ઈરાદો નથી. સવાલ એ છે કે ડુંગળીના ભાવ ખૂબ 100 રૂપિયાની આસપાસ પહોંચ્યા હતા, તો ગરીબના ઘરમાં પણ ડુંગળીનું ખાણું ચાલુ રહે એના માટેનો પ્રયાસ હતો.
જી
એના ટાઈમિંગમાં આગળ પાછળ થાય એટલે આવી સ્થિતિ બને, એનો નિવારવાનો પ્રયાસ પણ અમે કરવાના છીએ.
બિલકુલ. પાલભાઈ, આપની પાસે આવીશ. હિતેન્દ્રભાઈ કહી રહ્યા છે કે તમામ જે રજૂઆતો છે પહોંચાડવામાં આવશે. ખેડૂતો માટે ગાંધીનગર દૂર છે, અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. જે નિવેદન આપ્યું છે ઋષિકેશ પટેલે તેના પરથી સવાલો અનેક છે, કેમ કે છેલ્લા કેટલાક દિવસોથી રજૂઆત કરવામાં આવી રહી છે, આક્રોશ ઠાલવવામાં આવી રહ્યો છે. રાજકોટના જે અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છીએ, રસ્તા પર ડુંગળી ફેંકી વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે, છતાં પણ સરકાર સુધી આ વાત નથી પહોંચી, સરકાર સુધી ખેડૂતોની વેદના નથી પહોંચી, તે સવાલો છે. હિતેન્દ્રભાઈ અને પાલભાઈ, આપનો આભાર Zee 24 Kalak સાથે વાતચીત કરવા બદલ. તો અઠવાડિયાથી ખેડૂતોની રજૂઆત સરકારે નથી દેખાતી, તે સૌથી મોટો સવાલ છે. ડુંગળી પર નિકાસ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો, જેના કારણે ડુંગળીના ભાવ ખેડૂતોને નથી.